ટીમ ઇન્ડિયાની સામે પરાજય બાદ ઇંગ્લેન્ડે પીચનું બહાનું કાઢ્યું, ત્રીજી ટેસ્ટ મેચમાં કરી મોટી ડિમાન્ડ. જી હા દોસ્તો, ભારત સામે પાંચ મેચોની ટેસ્ટ સિરીઝની બીજી મેચમાં યજમાન ઇંગ્લેન્ડ ટીમે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ભારતે બીજી ટેસ્ટ મેચ ત્રણસો છત્રીસ રનથી જીતી અને સિરીઝ એક એકની બરાબર કરી લીધી હતી. બર્મિંગહામમાં મળેલી આ હારથી દુઃખી ઇંગ્લેન્ડે દસ જુલાઈથી લંડનમાં લોર્ડ્સમાં શરૂ થનારી ત્રીજી ટેસ્ટ મેચમાં ફાસ્ટ બોલરોને મદદરૂપ પીચની ડિમાન્ડ કરી છે. ઇંગ્લેન્ડની પ્લેઇંગ ઇલેવનમાં ફાસ્ટ બોલર જોફ્રા આર્ચરની વાપસી લગભગ નિશ્ચિત છે, જ્યારે ગસ એટકિન્સન ટીમમાં વાપસી કરી ચૂક્યો છે. આર્ચર લાંબા સમય સુધી કોણી અને પીઠની ઇજામાંથી સ્વસ્થ થયા બાદ ટેસ્ટમાં વાપસી કરવા માટે તૈયાર છે. તેણે પોતાની છેલ્લી ટેસ્ટ ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં રમી હતી અને એટકિન્સન હેમસ્ટ્રિંગની સમસ્યાને કારણે બીજી ટેસ્ટ મેચ ચૂકી ગયો હતો. તેની વાપસીથી ટીમમાં ફાસ્ટ બોલિંગ આક્રમક દેખાઈ રહી છે અને ઇંગ્લેન્ડના કોચ બ્રેન્ડન મેક્યુલમે કહ્યું કે અમે એમસીસીના ચીફ ગ્રાઉન્ડમેન કાર્લ મેકડોર્મેટ પાસેથી થોડી વધુ ગતિ, બાઉન્સ અને સ્વિંગવાળી પીચ ઈચ્છીએ છીએ. તેમણે ગત મહિનાની ડબ્લ્યુટીસી ફાઇનલનો હવાલો આપ્યો હતો, જ્યાં પેટ કમિન્સ અને કગીસો રબાડા બોલને સ્વિંગ કરવામાં સફળ રહ્યા હતા. મેક્યુલમે કહ્યું કે તે કોઈપણ રીતે બ્લોકબસ્ટર હશે. મને લાગે છે કે જો પીચ ઝડપી બોલરોને મદદ કરશે તો એક શાનદાર મેચ બનશે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.